હાલ આધાર કાર્ડને લઈને ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહ્યા છે. આધાર કાર્ડને સુરક્ષિત રાખવા અને તેના દુરુપયોગને રોકવા માટે એક મહત્વનું પગલું લેવામાં આવ્યું છે. યુઆઈડીએઆઈએ અત્યાર સુધીમાં 1.17 કરોડ આધાર નંબર બંધ કરી દીધા છે. આ બધા આધાર નંબર મૃત્યુ પામેલા લોકોના હતા અને યુઆઈડીએઆઈ કહે છે કે મૃત લોકોના આધાર કાર્ડનો દુરુપયોગ થવાની સંભાવના છે. આનાથી કોઈ પણ પ્રકારની છેતરપિંડી, કૌભાંડ અથવા તો ઓળખ ચોરી થઈ શકે છે અને યુઆઈડીએઆઈએ બધા રાજ્યોને, કેન્દ્રશાસિત પ્રદેશોને આ મામલે સક્રિય ભૂમિકા ભજવવા કહ્યું છે. અને હવે સરકાર ઈચ્છે છે કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થતાં તેના આધાર નંબર રદ કરવામાં આવે. હવે આ માટે મૃત્યુ પ્રમાણપત્ર આપતી વખતે તેને આધાર સાથે લિંક કરવું ફરજિયાત બનાવવામાં આવી રહ્યું છે અને યુઆઈડીએઆઈએ એક નવી સિસ્ટમ પર કામ કરવાનું શરૂ કર્યું છે, જેના હેઠળ મૃતક વ્યક્તિનું આધાર કાર્ડ તાત્કાલિક રદ કરવામાં આવશે. તેમનો આધાર નંબર કોઈ પણ સરકારી યોજના કે સુવિધામાં ફરીથી ઉપયોગમાં લઈ શકાશે નહીં. આનાથી ડુપ્લિકેટ ઓળખ અને છેતરપિંડી અટકશે અને મૃત્યુ પછી પરિવારના સભ્યએ મૃત્યુ પ્રમાણપત્ર માટે અરજી કરતી વખતે આધાર નંબર આપવો પડશે અને યુઆઈડીએઆઈને જાણ કરવી પડશે કે સંબંધિત વ્યક્તિનું મૃત્યુ થયું છે. આ પછી પ્રક્રિયા મુજબ તેનો આધાર નંબર નિષ્ક્રિય કરવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.